અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. રાજ્યમાં ઠંડીનો જોરદાર ચમકારો જોવા મળી રહ્યો છે. ઠંડા પવન ફૂંકાવાના કારણે ઠંડીનું જોર વધ્યું છે. ઠંડા પવન ફૂંકાવાના કારણે લોકો ઠૂંઠવાયા છે. નલિયા, રાજકોટ, Amreli, ડીસામાં જોરદાર ઠંડી. અમદાવાદમાં પણ કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં હજુ પણ ઠંડીનું જોર વધી શકે છે. હવામાન વિભાગે ઠંડી વધવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો હાલ ઠંડી, ભારે ઠંડીના કારણે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. નલિયા, રાજકોટ, Amreli, ડીસામાં જોરદાર ઠંડીનો અનુભવ થયો, ત્યારે અમદાવાદમાં પણ કાતિલ ઠંડીથી લોકો ઠૂંઠવાયા. રાજ્યમાં હજુ પણ ઠંડીનું જોર વધી શકે છે તેવી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઠંડા પવનના કારણે ભારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડા પવન ફૂંકાવાના કારણે ઠંડીનું જોર વધ્યું છે. ઠંડા પવનના કારણે ઠંડીમાં લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. તો હાલ નલિયા, રાજકોટ, Amreli, ડીસામાં જોરદાર ઠંડીના કારણે લોકો ઠૂંઠવાયા છે.
રાજ્યના વાતાવરણમાં ચોવીસ કલાકમાં જાણે પરિવર્તન થયું હોય તે પ્રકારનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડીની સાથે સાથે પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ઠંડીનું જાણે જોર વધ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ જે પવન છે એ ફૂંકાઈ રહ્યા છે અને અત્યારે દ્રશ્યો પણ આપ આપ એ મુજબના જોઈ શકો છો. અમદાવાદ શહેરની વાત કરીએ, અમદાવાદમાં બાર ડિગ્રી આસપાસ ગઈકાલે તાપમાન નોંધાયું છે અને આજે જે પ્રમાણે અનુભવ કરી શકાય છે એ પ્રમાણે જાણે તાપમાનનો પારો વધુ ગગડ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ કારણ કે શિયાળો છે તો લોકો પોતાના શરીરને ચુસ્ત રાખવા માટે એક્સરસાઇઝ પણ કરી રહ્યા છે. શિયાળાના જે સમય છે તેનો સદુપયોગ પણ કરતા જોવા મળી રહ્યા છે. અને અત્યારે હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ અમદાવાદના જે પ્રહલાદનગરના જે ગાર્ડન છે ત્યાંના આ દ્રશ્યો છે કે જેમાં લોકો ગ્રુપમાં એક્સરસાઇઝ કરતા પણ જોવા મળી રહ્યા છે અને જે ટ્રેનર છે એમની સાથે પણ વાતચીત કરીશું. હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સૂર્ય નમસ્કારના છે. અચ્છા, આપ જણાવો, એક્સરસાઇઝ આપ કરી રહ્યા છો, કેટલા સમયથી આ રીતે એક્સરસાઇઝ કરો છો?
અમે અહીંયા ઘણા સમયથી એક્સરસાઇઝ તો કરીએ છીએ, એમ તો મતલબ ઘણા વર્ષોથી અમારે અહીંયા યોગ ક્લાસ બધા ચાલે છે.
અચ્છા, આજે ઠંડીનો અનુભવ થઈ રહ્યો હોય એવું એવું લાગે છે?
જો અમે લોકો છે ને રોજ એક્સરસાઇઝ કરીએ છીએ એટલે અમને એનો અનુભવ થોડો ઓછો થાય છે. અમને આનંદ આવે છે ઠંડીનો. અને તમે જોઈ રહ્યા છો કે અમે સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે, તો સૂર્ય નમસ્કાર એ પૂરા શરીરમાં ઉર્જા ઉત્પન્ન કરવાનું કામ કરે છે, બ્લડ સર્ક્યુલેશન સારું કરે છે, તો અમને સારું ફીલ થાય છે. ઠંડીની સિઝનમાં સૂર્ય નમસ્કાર યોગ કરીને ઠંડીથી રક્ષણ મળે છે આપણને.
બિલકુલ, તો જે પણ લોકો છે જુદી જુદી એક્સરસાઇઝ, એ પછી યોગા હોય, રનિંગ કરવાની જે એક્સરસાઇઝ છે, તમામ જે લોકો છે એ વોક પણ કરી રહ્યા છે. તો જુદી જુદી એક્સરસાઇઝ કરીને પોતાના જે શરીર છે એને સ્વસ્થ રાખી રહ્યા છે. આ સિઝન છે કે જ્યારે જુદી જુદી શાકભાજીની આવક પણ થતી હોય છે, તેનાથી પણ લોકો શરીરને સ્વસ્થ રાખતા હોય છે ને આજે એ જ પ્રકારનો અનુભવ થઈ રહ્યો છે, ઠંડીનો વધારે અનુભવ થઈ રહ્યો છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.